પ્રકૃતિ પ્રેમી દિનેશ પટેલના સર્વને નમસ્કાર. આજે વરસાદના પાણીનું યોગ્ય જતન કરતી સંસ્થા GirgangaParivar ટ્રસ્ટ દ્વારા જે એક લાખ અગિયાર હજાર એકસો ચેકડેમો બનાવવા માટે જે સંકલ્પ કરવામાં આવ્યો છે અને અત્યાર સુધીમાં ઘણા બધા GirgangaParivar ટ્રસ્ટ દ્વારા જળ બચાવો અભિયાનથી કાર્ય થઈ રહ્યા છે. લગભગ આઠેક હજારથી વધારે યુનિટો જે ચેકડેમો, બોર અને ખેત તલાવડી થઈ ચૂકી છે, એનાથી ઘણો બધો ફાયદો થયો છે. તો આપણી સાથે ગિરીશભાઈ ગોઠી જે રિલાયન્સમાં હતા અને નિવૃત્ત થયા છે તે આપણે મહેમાન તરીકે આવ્યા છે. આપણે ગિરીશભાઈને વાત કરીએ કે ભાઈ, પાણીનું ખરેખર મહત્ત્વ અને ગીરગંગા જે કાર્ય કરી રહ્યું છે એમાં વધુ સારી રીતે શું કરી શકાય?
પાણી પાણી એ જીવન માટે, જીવન જરૂરિયાત માટે એક તો બહુ ઉપયોગી ચીજ છે. આપણે જોઈએ તો મારા હું મારા અનુભવમાં કહું તો મારો પુત્ર સાઉદી અરેબિયામાં, જ્યાં એકથી દોઢ ઇંચ વરસાદ આખા વર્ષનો પડે છે, બે ઇંચ વરસાદ પડે છે, એને ખબર છે.
ઓહો,
એને ત્યાંની રિયાલિટી જુઓ તો એ લોકો શું કરે છે? પાણીને દરિયામાંથી લાવે છે, પણ પાણીને દરિયામાંથી રિસાયકલ ક્લીન કરીને પાણીનો ઉપયોગ કરે છે. આખા વર્ષનો દોઢ ઇંચ વરસાદ, જ્યારે આપણો દેશ એ લગભગ ઓન એન એવરેજ ત્રીસથી બત્રીસ ઇંચ તો આપણા પાંત્રીસ બત્રીસ ઇંચ જેવો વરસાદ પડે છે અને આપણું પાણી દરિયાની અંદર વેડફાઈ જાય છે. આ ગીરગંગા ટ્રસ્ટમાં આજે જે મુલાકાત લીધી મેં, અહીંને અહીંનો જે કંઈ છે એ એની વાતો સાંભળી, મને એમ થાય છે કે આપણા દેશમાં આટલું પાણી છે અને બીજા દેશમાં લોકોને પાણી આવતું નથી, આકાશી વરસાદી પાણી, તો આપણે આ પાણીને કઈ રીતે ઉપયોગ, વધારે ઉપયોગ કરી અને આપણા દેશની આર્થિક વ્યવસ્થાને ઊંચી કેવી રીતે લાવવી. આ આપણો દેશ જો પાણી અનાજ પાકશે તો આપણો દેશ એક આર્થિક રીતે બી સમૃદ્ધ થશે અને બધી રીતે પણ સમૃદ્ધ થાય. તો એના માટે કાર્યવાહી કરવી એ જરૂરી. મને આ આ પ્રોજેક્ટ બહુ અતિ ઉપયોગી લાગે છે. આપણા અમુક એરિયા છે, ધારો કે જે કાંઠાના વિસ્તાર છે કે જ્યાં પાણી ઓછો છે, ત્યાં ખાલી કપાસ જ ઉપયોગ થાય છે, ત્યાં પાણીનો બચાવ કરી આપણે પાણીનો ઉપયોગ કરી અને જો એ એ વિસ્તારને આપણે ધારો કે નવલખી છે કે આ કાંઠાના વિસ્તાર કે જ્યાં પાણીનો ઉપયોગ ઓછો છે, ત્યાં બચાવ કરી આવા ચેકડેમ બનાવી જો આ આ સંસ્થા અહીંયા સુધી જાય તો આપણા દેશના ઉત્પાદનમાં વધારો થાય, આર્થિક રીતે આપણે સુધારો આવે. એટલે પાણી બહુ ઉપયોગી છે. બીજા નંબરમાં આપણું પાણી જે વરસાદી પાણી આવે છે, ફ્લેટોમાં બી રિચાર્જનો ઉપયોગ કરીને થાય, તો એ પણ એક એવો છે કે બીજા દેશ કરતાં આપણને જે આપણને ફાયદો મળ્યો છે એનો ફૂલ ઉપયોગ કરવો જરૂરી છે.
અચ્છા, ગીરગંગા પરિવારને જે બાર હિટાચી મશીન જેટકો કંપની તરફથી મળ્યા છે એનો બાર તારીખે કલા રોડ પર કાર્ય કરે એમ છે, એના માટે વધુમાં વધુ લોકોને તમારા મિત્ર સર્કલને આપ જાણ કરો, એના માટે આપ અપીલ કરો.
હા, તો હું પણ આ આ એક સારો એવો પ્રોજેક્ટ છે, બધા આમાં જોડાય અને બધી રીતે પાણી બચાવો એક જો અભિયાનમાં આપણે ભાગ લેશું તો આપણા દેશને, આપણા બધા માટે, એટલે એના માટે હું બધાને અપીલ કરું છું મારા મિત્ર સર્કલને કે આ વસ્તુ એક સારા અભિયાન છે. આ આ દેશ માટે બી સારું છે, આર્થિક રીતે સારું છે અને બધા માટે સારું. તો આમાં બધા જોડાય, આમાં જે કાંઈ આર્થિક રીતે નહીં પણ ગમે એ રીતે સહભાગી બને અને આ કાર્યમાં જોડાય એ મારી બધાને અપીલ છે. બધા આ બાબતમાં જોડાય એવી હું આશા રાખું કે આ ગીર ગંગાને પ્રોત્સાહન આપે અને તેનાથી આ પ્રોજેક્ટ છે એ ગવર્મેન્ટ સરકારના સહાયથી અને અમુક વ્યક્તિના સહાયથી, જે કંઈ ઉદ્યોગપતિઓના સહાયથી, જે ઉદ્યોગપતિ આમાં ફાઇનાન્સ આપે એનો બરાબર ઉપયોગ થાય અને બધા એમાં જે કંઈ આપણે આ ભાગ આપી શકીએ એ આપવું જરૂરી છે.
ગિરીશભાઈ, આપે ખૂબ સારી વાત કરી કે વિશ્વના અનેક દેશોમાં એક ઇંચથી દોઢ ઇંચ પાણી પડે છતાંય એ લોકો પાણીનું સોના કરતાંય વધારે કિંમતી સમજે અને આપણે ત્યાં બત્રીસથી ચાલીસ પચાસ ઇંચ સુધી વરસાદ પડે અને આપણે વેડફી નાખીએ છીએ, એ તમારી જાણમાં હોય અને આપે પણ લોકોને અપીલ કરી છે.
હમ હમ હા હા
અને આજે જે ગીરગંગાના આ કાર્યક્રમમાં આપ પધારેલા છો એમાં રેગ્યુલર આપના તન મન ને ધન જે રીતે અનુકૂળતા હોય તે જોડાતા રહો અને આપનો ખૂબ ખૂબ આભાર.
હા તો આપનો બી આભાર, મને આવો મોકો આપ્યો એ બદલ દિનેશભાઈ હું આપનો બી આભાર માનું છું કે મને આ એક જાતનું કામ કરવાના મારો જ્યારે ઉપયોગ થાય, મારી જરૂર હશે તો હું મારા ફ્રી ટાઈમમાં હું આપીશ અને એના માટે જે કંઈ જરૂર હશે મદદ કરીશ.
વાહ વાહ, ધન્યવાદ.
Okay, thank you.